આવું છું દરરોજ સવારના સાડા છ વાગે આવું છું, અઢીસો રોટલા લઈને આવું છું આ રોડ ઉપર અહીંયા આધોઈથી લાકડિયા
ઓકે, અઢીસો રોટલા.
દરરોજના.
તો આ જગ્યા ઉપર ઓન એન એવરેજ કેટલા કૂતરાઓ હશે?
આ મારે હોન્ડાના હોર્ન ઉપર આવે છે,
અચ્છા, હોર્ન મારો એટલે બધા ભેગા થઈ જાય એવું?
બધા ભેગા થયા.
જો લોકોને ડખો થઈ ગયો નાચમાં.
હોર્ન વગાડે એટલે મેલામાંથી કૂતરા આવી જાય. આ ખબર મારે
હે,
આમ વગાડે ને કૂતરા આવી જ જાય ઓટોમેટિક.
ટાઈમ થાય એટલે આવી જાય.
અચ્છા, આ વગાડો એટલે આવી જાય એવું ને?
અમારો આ ઇતના વર્ષે દસ વર્ષ થયા અમારે આનું આ છે બધું.
દસ વર્ષથી હું આવું.
વાહ, જોરદાર સાહેબ.
આ દસ વર્ષ થયા.
દસ વર્ષથી આ જગ્યા પર અવિરત જે કૂતરાઓ છે ને એ લોકોને આ જગ્યા ઉપર એમને જમાડવામાં આવે છે.
દૂધ, માખણ, બિસ્કીટ,
દૂધમાં પણ તમે સારી આઈટમ જ વાપરો છો? કેનું દૂધ વાપરો છો?
દૂધ દૂધ આ અમૂલ અમૂલ અમૂલ
હા, આપણે છે અમૂલ.
અમૂલ જ દૂધ વાપરો છો સાહેબ.
અમૂલ અમૂલ સાઠ રૂપિયા, હા, સાઠ રૂપિયા લીટરનો અમે લઈએ છીએ.
અમૂલ દૂધ લોકોને પીવા નથી મળતું, આ જગ્યા પર કૂતરાઓને પીવડાવવામાં આવે છે. કંઈ ઘટે નહીં. સાઠ રૂપિયા લીટર.
હા, સાઠ.
કયું કહાનીમાં ટ્વિસ્ટ છે. ફરીવાર આપણે ગૂગલ લોકેશનના ચક્કરમાં ભરાઈ ગયા છીએ. તમને દેખાડું કે રસ્તો કેવો આવ્યો છે. એક્સપેક્ટેશન નહોતી કે આવા રસ્તા ઉપરથી ગૂગલ આપણને લઈ જશે. જુઓ, આ એક ગામમાં આવી ગયા છીએ આપણે. સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે ફરી એકવાર મોકો મળ્યો છે કચ્છની ધરતી ઉપર આવવાનો. આપણે એક ધામ પર જઈ રહ્યા છીએ. અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર મેં પોસ્ટ શેર કરી હતી. એકલ ધામ જે ભરૂડિયા નામની જગ્યાએ આવેલું છે, ભચાઉથી થોડાક નજીકના અંતરે જ આવેલું છે. સ્ક્રીન ઉપર તમને એમનું એડ્રેસ આવી રહ્યું હશે. માતાજીના ખૂબ સરસ મજાના ધામમાં આપણે જઈ રહ્યા છીએ, જે જગ્યા પર ઇન્ફ્લુએન્સર્સ, યુટ્યુબર્સ બધાની મીટ રાખવામાં આવી છે. સાથે સાથે ભવ્ય રાસોત્સવ છે. તો આ બંને પ્રોગ્રામનો આનંદ લેવાના છીએ. સાથે સાથે જે કંઈ પણ લોકો આ જગ્યા પર મીટઅપમાં આવવાના છે, દરેક સાથે મુલાકાત અને કઈ રીતની બધી મોજ મજા કરી રહ્યા છીએ, તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છીએ. આ સાથે આ જગ્યા પર જે માતાજીનું ધામ આવેલું છે, ધામનો શું ઇતિહાસ છે, એ તમામ વસ્તુ આ વિડીયોમાં તમારા સૌ સાથે શેર કરીએ છીએ. અત્યારે આપણે ઓન the way છીએ Junagadh ટુ ભરૂડિયા, એટલે કે ભુજ વિસ્તારમાં આવેલું એક નાનું એવું ગામ, એ ગામની મુલાકાતે, જે જગ્યા પર એકલધામ આવેલું છે. તો ચાલો સાથે મળીને આ યાત્રાને મંગલમય બનાવીએ અને માતાજીના અદ્ભુત દર્શન કરીએ. સાહેબ, કચ્છની ધીંગી ધરતીમાં આપણું આગમન થઈ ગયું છે. આમ જોવા જઈએ તો વર્ષે એકવાર આપણે આ જગ્યા પર આવીએ છીએ, પણ એ માતાના મઢ સુધી જતા હોઈએ છીએ, ત્યારબાદ કોટેશ્વર જતા હોય છે, નારાયણ સરોવરના દર્શન કરતા હોય છે. પણ આજે ભરૂડિયા ગામમાં આવેલા એકલ ધામની મુલાકાતે છીએ. યે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. પણ મને એવું થાય છે કે દોસ્તીનું સોંગ જનરલી ત્યારે ગવાતું હોય કે જ્યારે કોઈ દોસ્ત સાથે હોય. અત્યારે તો ભૂરો એકલો છે.
તો કેના માટે ગાયું મને ખબર નથી. તો જે કંઈ પણ દોસ્તારું હોય જે મારો વિડીયો જોઈ રહ્યા છે, આ આ ગીત એ લોકોને ડેડિકેટ કરું છું. સોરી તમને લોકોને આવો બેસુરો અવાજ સંભળાવ્યો એના માટે. વિડીયોમાં આપણે આગળ વધીએ છીએ. અને સાહેબ, આ જગ્યા ઉપર તમે જોશો ને તો આપણને ટ્રક ને બધું વસ્તુ બહુ જોવા મળે છે. દસ વિલિયા, બાર વિલિયા, ચૌદ વિલિયા, ચોવીસ વિલિયા, હો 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 હો, આવડા આવડા ટ્રક તો આપણે કોઈ જોયા નથી. એવડા એવડા ટ્રક આ જગ્યા ઉપર જોવા મળે આપણને. જેવી કચ્છની ધરતીમાં તમે સામખિયાળીને એ બધી વસ્તુ ક્રોસ કરો ને, આમ જોવા જાય તો મોરબી ક્રોસ કરો એટલે તમને દેખાવાનું ચાલુ થઈ જાય. જો કેવડો મોટો ટ્રક જાય છે, વાહ મોજ. આ આ જગ્યા ઉપર પવન ચક્કીનું પણ એટલું બધું ચલણ છે. તો જોઈએ છીએ આપણને આગળ શું શું જોવા મળે છે. આગળ જઈએ અને બધી વસ્તુ તમારા સાથે શેર કરીએ. કોમેન્ટમાં જય એકલધામ, જય એકલ માતાજી લખવાનું ભૂલાય નહીં. પણ રસ્તો ભાઈ સાહેબ હું એકચ્યુઅલી ભૂલો પડ્યો છું, તો જોઈએ હવે આપણે ક્યાં નીકળીએ છીએ. ભાઈઓ, કહાનીમાં ટ્વિસ્ટ છે. ફરીવાર આપણે ગૂગલ લોકેશનના ચક્કરમાં ભરાઈ ગયા છીએ. તમને દેખાડું કે રસ્તો કેવો આવ્યો છે. એક્સપેક્ટેશન નહોતી કે આવા રસ્તા ઉપરથી ગૂગલ આપણને લઈ જશે. જુઓ, આ એક ગામમાં આવી ગયા છીએ આપણે. ચાલો સાહેબ, એક આ સુમસાન રોડ છે. મેં ગાડી આ જગ્યા પર ઊભી રાખી છે એનું કારણ છે કે મને એક નવીન વસ્તુ દેખાણી છે અને એ વસ્તુ હું તમારા સૌ સાથે શેર કરવા માંગીશ. આ વગડા વિસ્તારમાં જે જગ્યા પર તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં નકરા ઝાડવાઓ છે અને કંઈ પણ વસ્તુ માણસ પણ તમને ના મળે એવો આ રોડ છે. એવા આ રોડ ઉપર એક ગજબ સેવા થઈ રહી છે સાહેબ. એ સેવા તમારા સૌ સાથે શેર કરું છું હું. જુઓ ફ્રેન્ડ્સ, ત્યાંથી આ દરેક જે કંઈ પણ કૂતરાઓ છે ને દૂધ પીવડાવવામાં આવી રહ્યું, તમે જોઈ શકો છો. જુઓ કેટલા બધા કૂતરાઓ છે. અને જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ ને એ પ્રમાણે આ રોજનું કામ છે સાહેબ. તમે દરરોજ આવો છો આ જગ્યા ઉપર?
દરરોજ આવું છું, દરરોજ સવારના સાડા છ વાગે આવું છું, અઢીસો રોટલા લઈને આવું છું આ રોડ ઉપર અહીંયા આધોઈથી લાકડિયા
ઓકે, અઢીસો રોટલા.
દરરોજના.
તો આ જગ્યા ઉપર ઓન એન એવરેજ કેટલા કૂતરાઓ હશે?
આ મારે હોન્ડાના હોર્ન ઉપર આવે છે,
અચ્છા, હોર્ન મારો એટલે બધા ભેગા થઈ જાય એવું?
બધા ભેગા થયા.
જરૂર. શું નામ છે તમારું?
આ રામજીભાઈ બોરીચા, હા, ઓસવાળ સહી જૈન.
રામજીભાઈ બોરીચા. વાહ, જોરદાર. અને આજે કઈ લાડવા જેવું દેખાય, આજ શું લઈને આવ્યા છો?
માતર છે.
અચ્છા, ઘઉંના લોટની માતર બનાવો છો.
ઘઉંના લોટની માતર બનાવો.
અંદાજિત કેટલા કૂતરાઓ હશે?
અંદાજે આ રો અહીંયા આટલામાં તો સાઠ સિત્તેર કૂતરા એક ભેગા થઈ જાય.
ઓકે, અને આખો રોડ કવર કરો એવું?
છેક લાકડિયા સુધી અમે જાય છીએ, બે કિલોમીટર ઓરા, ઓછામાં ઓછો દોઢસો કૂતરા આવે છે.
દોઢસો કૂતરાઓ. વાહ.
અહીંયા હવે સાઠ સિત્તેર ભેગા થઈ જાય, પછી દસ પંદર વીસ પચીસ એવું થતા જાય.
પછી આ જગ્યાના જે સાઠ કૂતરાઓ છે, તમે અહીંથી આગળ જાઓ એટલે બધા ત્યાં આવે પાછા ભેગા?
એમની હદ સુધી આવે.
આગળ
સુધી આવે.
અચ્છા,
હદથી ઉપર નથી આવતા.
બરોબર.
ખાલી હાલ છે.
ટૂંકમાં તમે ગાડીનું હોર્ન મારો એટલે સીધા ખબર પડી જાય કે આવી ગયા છે.
ટાઈમ ઉપર આવી જાય.
બાઈક હોર્ન મારે એટલે સીધા કૂતરા અહીંયા આવી.
તમારું ગ્રુપ છે કોઈ કે?
જીવદયા ગ્રુપ છે અમારું.
આધોઈ શ્રી આધોઈ જીવદયા ગ્રુપ છે. અમે લોકો કૂતરાઓને દૂધ, બિસ્કિટ, માતર, પ્લસ ગાયોને નિરણ, અલગ અલગ તરીકે જે પણ દાતા મળતા હોય કે એમની જે ભાવના હોય, પુણ્યતિથિ હોય,
સેવા અમે કરી,
બર્થડે હોય કે કંઈ પણ હોય, એનિવર્સરી હોય, એ અમને દાન આપે છે અને અમે સેવાનું કામ કરીએ છીએ. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે અમે પુણ્ય કમાઈએ છીએ.
વાહ, જબરું જબરું. તમે બધા એક જ ગામના છો લોકો બધા?
હા, આ આસદેવભાઈ અમારા મેન છે.
અચ્છા,
આમના થકી બધું કાર્ય થાય છે અને અમે લોકો સેવા આપીએ છીએ.
જોરદાર. શરૂઆત તમે કરી હતી આ આઈડિયાની?
હાજી.
હું મારા ચાર વર્ષ ત્યાં ચાલુ છે જીવદયા.
ઓકે ઓકે.
ગૌશાળા, ગૌશાળામાં જો નિર્ણય ઘાસ હોય, રોટલા હોય, ખોર હોય, ગોળ હોય, પંખીને ચણ રાખીએ છીએ, કૂતરાને માતર, બિસ્કીટ અને દૂધ. વધારે પડતા હમણાં કૂતરા શું ગલુડા ઘણા છે ગામમાં, એના હિસાબે અમે દૂધ વધારે પાઈએ છીએ.
દૂધ વધારે પાવ છો?
ક્યારેક સિત્તેર લીટર આવે, હવે થોડું વધારે, પહેલાં ઓછો હતો, પહેલાં ચાલીસ લીટર લેતા હતા, ચાલીસમાંથી પચાસ કર્યો, પચાસમાંથી સાઠ કર્યો, સાઠમાંથી અમે સિત્તેર લીટર કર્યો. હજી અમારી આશા છે કે સો સુધી અમે પહોંચી જશું.
આ જે રામજીભાઈ છે ને, એ દરરોજ
સવારે રોટલાની રોજ રાખવા આવે છે, સાંજે બે
ઓછામાં ઓછા કતરા રોટલા રાખીએ ભાઈ?
અઢીસો.
અઢીસો
અઢીસો રોટલા
રોજના રાખે છે.
તમે તમારા ઘરેથી જ બનાવો?
ભાઈ બનાવે છે.
હું એ અલગ સંચાલન અમારો એ ભેગો જ છે, એટલે દસ વર્ષથી આવે સેવા.
ઓહો, વાહ,
એ સવારે રાખે છે.
એ સવારના છે.
ગજબ છે સાહેબ.
બીજી હવે સાંજે બીજી એક આવશે, ટીમ આવશે, એટલે ખીચડીનું કરશે.
અચ્છા, એવું છે. એટલે એ તમારી જ ટીમ આવશે કે જે સાંજે બીજા લોકો છે.
બીજી ટીમ છે, ખીચડી આવશે.
એ જે કરતા હોય છે, અમે નથી કરતા, અમે કરીએ
અચ્છા, તો આ રોડ ઉપર વધારે પડતું આ રીતનું કામ થવાનું કારણ શું?
એ આ રોડ ઉપર કૂતરા વધારે છે.
અચ્છા, ઓકે. તો આ કૂતરાઓને લીધે એક્સિડન્ટ કેટલાક થાય છે?
એક્સિડન્ટ એક નથી થતો. આ હમણાં ભાગી જશે અહીંયાથી છે ને,
બધા વાડીના કૂતરા છે.
આવશે પાછા ભાગી.
આવે છે, ટાઈમ થાય છે.
આ રોડ ઉપર એટલું વાહન વ્યવહાર પણ ઓછું છે.
એટલે સાંજે પાંચ વાગે ને એ લોકો સમજે કે શેઠ આ અમને મળવાનું છે, એટલે બધા ભેગા બધા છૂટા પડી જશે.
હમ બરોબર બરોબર.
આ તો કાંઈ નથી કૂતરા.
એટલે હમણાં જે ક્યાં ક્યાંય ભાગી જશે ને હોર્ન ઉપર પાછા.
તમે જો સવારમાં આવો ને તો અહીંયા તમને સો કૂતરા મળે. સાડા છ વાગે અમે આવી રાખવા તો ઓછામાં ઓછા સો કૂતરા એક ટીમમાં મળે અહીંયા.
ઓહો, બરોબર. હમ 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 હમ
અમે એકવાર આવ્યા હતા સાડા છ વાગે રાખી, સાડા છનો ટાઈમ છે અહીંયા આવે એટલે સો કૂતરા મળે અહીંયા, બીજા અલગ કૂતરા
હમ હમ હમ. વાહ, જોરદાર સાહેબ. તમે જુઓ, આ જગ્યા પર ખૂબ જ જોરદાર સેવા થઈ રહી છે અને જે માતર નામની કોઈ વાનગી છે એ કૂતરાઓ માટે બનાવવામાં આવે છે, ઘઉંના લોટની બનાવેલી હોય છે અને એ લો આ જે છે ને કૂતરાઓને ખવડાવવામાં આવે છે.
તેલમાં બનાવવામાં આવે છે.
સાહેબ વિચાર કરો સાહેબ, દરરોજ સવારે અઢીસો રોટલા રામજીભાઈ જે રામજીભાઈ હતા ને, રામજીભાઈ ખવડાવે છે ના એ સિવાયની આ રીતની જે વાનગી છે એ કૂતરાઓ માટે હોય છે. જોરદાર. આ બધું તમે તમે લોકો જ બનાવો બધું?
માતર માતર. હા મેં હા
હું ખાઉં.
હા, એને નસીબમાં આવતા જ હોય દાતા.
બરોબર. તો સાહેબ, રસ્તે ચાલતા આપણને એક આ વસ્તુ જોવા મળી છે કે લોકોને
આ બાઈક આપણે
હોર્ન વગાડે ને એટલે આવી
ડખો થઈ ગયો નાચમાં.
હોર્ન વગાડે એટલે મેલામાંથી કૂતરા આવી જાય. આખો મારે
હે,
આમ વગાડે ને કૂતરા આવી જ જાય ઓટોમેટિક.
ટાઈમ થાય એટલે આવી જાય અમારો.
અચ્છા, આ વગાડો એટલે આવી જાય ને.
હા, આવી જાય.
હા,
આ એટલા વર્ષે દસ વર્ષ થયા અમારે આનું ભાવ છે બધું.
દસ વર્ષથી હું આ
વાહ, જોરદાર સાહેબ.
હા, દસ વર્ષ થયા.
દસ વર્ષથી આ જગ્યા પર અવિરત જે કૂતરાઓ છે ને એ લોકોને આ જગ્યા ઉપર એમને જમાડવામાં આવે છે.
દૂધ, માતર, બિસ્કીટ,
દૂધમાં પણ તમે સારી આઈટમ જ વાપરો છો? કેનું દૂધ વાપરો છો?
દૂધ દૂધ આ અમૂલ અમૂલ અમૂલ
હા, આપણે છે અમૂલ
અમૂલ જ દૂધ વાપરો છો સાહેબ.
અમૂલ સાઠ રૂપિયા.
અમૂલ દૂધ લોકોને પીવા નથી મળતું, આ જગ્યા પર કૂતરાઓને પીવડાવવામાં આવે છે.
હા, સાઠ રૂપિયા લીટરનો અમે લઈએ છીએ.
કાંઈ ઘટે નહીં. સાઠ રૂપિયા લીટર.
હા, સાઠ રૂપિયા લીટર.
વાહ, જો એવું સિત્તેર લીટર તમે પાઈ દો છો,
આ આજે સિત્તેર લીટર છે. હજી આશા છે કે અમારે રોજ હજી સો સુધી પહોંચી જશે દૂધ અહીંયા.
સો સુધી પહોંચી જવું છે. જોરદાર સાહેબ, અજબ ગજબ સેવા છે સાહેબ.
હા,
તમે તમે ક્યાંથી આવો છો?
હું જુનાગઢથી આવું છું.
વાહ વાહ.
હું દર્શને જાઉં છું એકલધામ ભરૂડિયા.
બરોબર બરોબર.
એટલે રસ્તામાં મેં તમને જોયા ને તો મેં કીધું આ તો કંઈક અલગ જ છે, તો મેં કીધું મળીએ આપણે. આ થોડોક તોફાની હોય એવું લાગે છે.
ચપ ચપ.
ના, તો બંધ નથી. ખાતા સારું કરે બધું.
એમ કહે ને કે આ વગડા વિસ્તારમાં જ્યારે કોઈ વ્યક્તિ વ્યક્તિનું પૂછે એવું નથી, એવામાં આ જે રિટાયર્ડ કર્મચારીઓ છે, રિટાયર્ડ લોકો છે, એ આ જગ્યા પર સેવાનું કામ કરે છે સાહેબ. અને કેવું ગજબ હોર્ન મારે ને, પેલું પેલા ભાઈ જે રામજીભાઈ હતા ને, એ રામજીભાઈ દરરોજ સાંજે અને સવારે આ જગ્યા પર નીકળે. એક હોર્ન મારે એટલે જે જગ્યા પર એરિયામાં જેટલા કૂતરા હોય વાડી વિસ્તારમાં એ આ જગ્યા ઉપર રોડ ઉપર ભેગા થઈ જાય અને એમને ડેઇલીના સાહેબ અઢીસો રોટલા અને આ જગ્યા પર જે માતર અત્યારે ખવડાવતા હતા એ પ્લસ દૂધની થેલીઓ અવિરત રોજનું સિત્તેર લીટર દૂધ આ લોકો પીવડાવી દે છે સાહેબ. ગજબ છે ભાઈ. મને આશા છે કે આજનો વીડિયો આપણને ખૂબ જ ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ milan danidhariyane Subscribe કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ Mahadev har to all. જઈ રહીએ છીએ હવે આપણે એકલધામ ભરૂડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. ચલો ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આપણને એક મોમાઈ માતાજીનું મંદિર દેખાયું છે.